જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, અમે અત્યારે ઘરની બહાર નીકળી ગયા છીએ. હવે ક્યાં જઈએ અમને કંઈ ખબર નથી. હવે જોઈ જાય છીએ, રાઠોડ સાહેબ લઈ જાય ત્યાં સાચું. અને પાણી બધે બહુ ભરાઈ ગયા છે, એટલે ધ્યાન રાખી રાખીને જવું પડે એમ છે. અમારે ઘરમાં પણ પાણી આવવા માંડ્યા છે. હમણાં અમે ઘરે જઈને ત્યારે હું તમને બતાવીશ ઘરમાં, હે ને ગુડુબેન, ઘરમાં પાણી પડવા માંડ્યા કાં આપણે? તો કેટલો વરસાદ આવ્યો, વિચાર તો કરો.
બહુ વરસાદ આવ્યો આ વખતે તો.
તો એવું બધું થઈ ગયું છે હવે આમ.
નહીંતર તો અમારે છતમાંથી કોઈ દી
વિચાર કરો. હા, આમ જુઓ પાણી કેવા જાય છે, જોઈ શકો છો તમે, હે ને વનરાજ? કેવા પાણી છે વનરાજ? બહુ પાણી છે ને?
મમ્મી.
હા.
કાલો ના.
શું?
કાલો.
અમે જાય છીએ અત્યારે મારા ફૈજી સાસુના ઘરે અને રસ્તામાં તમે જોઈ શકો છો વરસાદ કન્ટિન્યુ છે અને વનરાજભાઈ ગાડીમાં પાછળના ભાગમાં બેઠા છે અને જો આ બેક સાઈડની મજા લે છે.
તમે જોઈ શકો છો આ બધા બેઠા છે. મારો ભાઈ છે, અહીંયા મારા નણંદ છે, આગળ મારા પપ્પા છે, આ રાઠોડ સાહેબ છે અને મારા દાદા છે.
અમે પહોંચી ગયા છીએ મારા ફૈજી સાસુના ઘરે. આ છોકરીઓ બધી કામ કરે છે અને ઓલી બબી જુઓ, એ ઘોડા ઉપર ચડી છે, ઉપરથી વાસણ ઉતારે છે અને આ બધા પોતપોતાના કામમાં પડ્યા છે. અહીંયા મારો સાળો બેઠો છે, આ મારા સસરા નહીં બેઠા છે અને આ વનરાજભાઈ ખાટલા ઉપર સૂતા છે.
વનરાજ, ઢોલ ઢોલ વગાડતો વનરાજ.
વનરાજની ગાડી બૂમ ભાઈ ભાઈ.
ઓ, આટલા બધા રમકડા લઈ આવ્યા જો માસી. સમજો એ આ હે એ એ કઈડી કઈડી કોથરી કઈડી શીલા આવી, શીલા.
આવી શીલા.
એમ તો શીલા ઘા કરી દીધા.
આતા બતા, આતા બતા. એવું તારું છે? એ દઈ દે. આ નથી રમવું, હાલી હાલી. દલો ક્યાં દલો આયો?
એ બાર વહી ગયો.
તું ને આલે દીદી બે રમો. વનરાજ, હાલે. તું ને દીદી બે. આ રહ્યું, આ રમને નો કરવાનું લે પછી રોજ ચાલે. તું આ બે રમો હવે. ફૂલડું કેમ ગયું? વનરાજ ને આવડે ઉડાડતા ઉડાડતા વનરાજ? જો ઈ તો આમ રમશે બેટ બોલ જો. આલે. તું જો ઉડાડ. ઉડાડ. ઉ આ.
મને એની.
હા, એમ, એમ. હા, દાદા કે મેં ઉડાડ્યું, ઉડાડ્યું.
વનરાજ તો પ્લેન ઉડાડતો એમ ઉડાડે. એ મંજીરા આવ્યા, મંજીરા.
વનરાજ, ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે, આમ જો વનરાજ.
આમ જો વનરાજ, આમ જો. એ.
કેમ ઉડાડે, કેમ ઉડાડે? જો આ, જો દીદી ઉડાડે, જો.
આમ જો.
આ જો બલૂન.
પોલીસ આવ્યો, પોલીસ. ઓ બાપરે.
કર, કર. આ એ કે ચકેડી ઉડે છે. હા, મારી આવી. દીદી.
કુલદીપ, કેવો લાગ્યો રગડો? ભાવે?
સુજલનો જન્મદિવસ છે એટલે રગડો બનાવ્યો, મોજ આવી ગઈ.
એટલે આપણે જમી લીધું છે.
કોદો નથી મૂક્યો ને તે?
તપેલું વાળ દેખાડ દે.
ખંજોર દે, પાછળ ખંજોર દે.
જોવો, આ લોકો રગડો ને ખીચડી ખાય છે. રાતના વાગ્યા છે 2, તમે ઘડિયાળમાં જોઈ શકો છો. અને આ જો બધા, આ સુજલભાઈ છે વાતો કરે છે, આ માનસી છે. બેઠા બેઠા અમે માંડવી શેકી છે. અને આ કોઈ સુવાનું નામ લેતું નથી, પથારી પાથરી દીધી છે. વનરાજભાઈ ઘોડિયામાં સૂતા છે. અમારા ફૈજી સાસુ છે એ કથા કરે છે. આવી રીતે આ મનાલી બેઠી છે, અહીંયા હું બેઠો છું. અને આ જો મારો સીન લેશે, જો આપણી આંખો જુઓ. અને આ મારો સાળો જો. તો મિત્રો, આવો હતો અમારો દિવસ અને આખો દિવસ અમે બધાએ ભેગા મળી અને <clears throat> બધા એકબીજા સાથે મળીને ટાઈમ સ્પેન્ડ કર્યો અને તમે જોયું એ પ્રમાણે મજા મજા કરી. તો તમને અમારો બ્લોગ જોવો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારો બ્લોગ કેવો લાગ્યો. મિત્રો, આ બ્લોગમાં મને ઓછામાં ઓછી 15 લાઇક જોઈએ છે, તો અમારા બ્લોગને વધુને વધુ શેર કરો, લાઇક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ, જય માતાજી.